બહુ મોટા થઈ ગયા છે ને હવે શું કરું તો? લે, મારો બે દાડે પાછી નહીં આવતો. હવે કાલ નહીં, કાલ તો બંધ જવાનું ને. હા, એટલે કઈ તારીખ ખબર હે? પેલી 10 તારીખે ચાલુ કરું. ચાલો તાર હવે આપણે જઈએ.
有人，
લે યાર, મારા પગમાં થતો નહીં.
有人，
આ તારી, મારા પગમાં લે પાણી પીવું છે, પાણી નહીં પીવું. આ મારું બહુ મોટી થઈ ગઈ છે અને લેવાનું દિક્કત બહુ પડે મારી હારે. કાલથી ઓહળો લઈને આપવું પડશે એની મોને. હવે આ થોડી લાઈન પેલા સીધા સુધી વાટો તો મારતા હોઉં. ઓય, એવું કરે લે? કયો એટલે ઊભો રે, તા ઊભો રે યાર, ઊભો ના રે. એ તો કાલ કાલ છેતરીને પકડું. મારો હારો મારા એડા આશા લઈ ગયો ત્યારે ખાલી આબા દે. મારે તો નહીં અંતી રહ્યો ને. હે, આટલા સુધી જવું પડશે મારે. આ તો કૂતરું છે. એટલે ઘઉં મોટા મોટા થઈ ગયા હો. પાસે તો ને
有人，
આમ ચાલુ છે. એટલે પેલો ભાઈ લે એડો ઊભો તો નહીં, ઈ જો અહીં જતો. હા, યાર ગયો, મહી ગયો, હા, મહી ગયો. બધું ભૂલી નાખો.
અરે પણ મને હીરો ભારે ગયો, હીરો ખાઈએ ને એટલે એડા અને બધું. હા, ખાવું એડો ખરું હે ને, એ ખરા મૂકી મૂકી હારી હારી માલ લે. આપણે પાટણમાં ગનમાં ભરાઈ આવી, એક બોરી ભરાઈ આવી એટલે હારા પૈસા મળે. આ તો જાય જો એ.
ઓય ઓય ઓય,
મને તમે કેમ મારો?
અમારી એડા ચોરી કરવા.
મેં ચોરી કરી, મેં ચોરી કરી, મેં ચોરી કરી, મેં ચોરી કરી,
એડો ચોરી કરવા. એડો એડો. આ જો.
મેં તો ચોરી કરી પણ એમ કહું.
ઓમરા ઓમરે. બોલ હાથ.
પણ મેં ચોરી નહીં કરી, મેં ચોરી નહીં કરી. હું તો આટલે બેઠો હતો. રાખો.